જોઈને નીંદર આવે એમ લાગે, પણ ઉટકી નાખે આપણે સાડા આઠ. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે અગિયાર વાગ્યાને. અગિયાર વાગ્યામાં અમારે અડધું બફાઈ ગયું છે, તો અહીંયા દાળ બાફી લીધી છે, ભાત બાફી લીધા છે. આમાં બે ટીફિન છે એક્સ્ટ્રા છે, એમાં અડદની દાળ નાખવાની છે, તો એ પણ બફાઈ ગઈ છે. આજે આપણે મસ્ત મજાનું શાક દેવાનું છે. શેનું શાક દેવાનું છે તો વિડીયોમાં તમને આગળ ખબર પડશે, તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફટાફટ આપણે શાક બનાવવાની શરૂઆત કરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવી રહ્યા છે લીલી તુવેરના દાણા, બટેટા અને ફ્લાવર. તો આજે આપણે ત્રણ વસ્તુ મિક્સ કરી અને મસ્ત મજાનું શાક બનાવી રહ્યા છે. તો અહીંયા કઢાઈ રાખી દીધી છે આપણે ગેસ ઉપર. હવે એમાં તેલ નાખી દઈશું, તેલને થવા દઈશું આપણે ગરમ. તો ચાલો હવે આપણે એમાં રાઈ નાખી દઈશું. હવે નાખશું આપણે એમાં જીરું ને બે વસ્તુને સરસ મજાનું ચટકવા દઈશું, બરોબર. હવે આપણે એમાં નાખશું હિંગ, આદુ મરચાં, તુવેરના દાણા, બટેટા, ફ્લાવર. તો ચાલો અહીંયા બધી વસ્તુ નખાઈ ગઈ છે. હવે આપણે કરશું મસાલો. લાલ મરચું, હળદર ને મીઠું
તો બે આવી વચ્ચે આવજે. આવજે છેલ્લે.
મિક્સ કરશું હવે બધું.
તારા
હવે ઢાંકીને આપણે ચડવા દઈશું, જેથી બટેકા અને લીલી તુવેરના દાણા ફટાફટ ચડી જાય. ફ્લાવરને ચડતા તો વાર નથી લાગતી, પણ લીલી તુવેરના દાણાને અને બટેકાને ચડતા વાર લાગે, તો થોડીક વાર ઢાંકી દઈશું તો ફટાફટ. તો ચાલો ફ્રેન્ડ્સ, આ બાજુ હવે આપણું શાક ચડી રહ્યું છે અને આ બાજુ અત્યારે હું દાળનો વઘાર કરી રહી છું. તો અત્યારે અહીંયા ટમેટા ચડી રહ્યા છે થોડુંક, એટલે આપણે આમાં દાળ નાખી છે જેથી મસાલા બળી ન જાય, બરોબર. તો હવે ટમેટા ચડી જાય પછી આપણે નાખશું એમાં દાળ. આને પણ આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તો અત્યારે હું આ બાજુ ફેરવી દઈશું આપણે વચ્ચે વચ્ચે, બરોબર, જેથી ફટાફટ ચડી જાય.
ચાલો, આ બાજુ ટમેટા પણ ચડી ગયા છે, તો હવે આપણે દાળ નાખી દઈશું એમાં. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ઓલ વચ્ચે વચ્ચે આને હલાવ્યું હતું, હવે ઓલમોસ્ટ હવે ચડી ગયું છે આપણું શાક. તો હવે આપણે એમાં નાખવાના છે આ ટમેટા. તો અહીંયા ટમેટા નાખી દીધા છે. મસાલો નાખશું આપણે, ગરમ મસાલો, ધાણા જીરું અને કસૂરી મેથી. હવે બધું મિક્સ કરી દઈશું આપણે. હવે આને પાંચ મિનિટ ચડવા દેવાનું છે ફક્ત, આપણે ઝાઝી વાર નથી ચડવા દેવાનું કે શાક આપણે ચડી જ ગયું છે, ટમેટા ચડી જાય ને એટલી વાર જ. પછી આપણે કોથમીર નાખીને નીચે ઉતારી દઈશું. તો ચાલો ફરીથી આપણે ઢાંકીને પાંચ મિનિટ ચડવા દઈશું, પછી શાક નીચે ઉતારી દઈશું, બરોબર? તો ચાલો અહીંયા હવે આપણું શાક મસ્ત મજાનું બની ગયું છે. તો હવે ઉપરથી આપણે કોથમીર નાખવાની છે. તો અહીંયા મેં ધોઈને કોથમીર લઈ લીધી છે. ઉપરથી આપણે સરસ મજાની કોથમીર નાખી દઈશું ને મિક્સ કરશું. ચાલો અહીંયા મસ્ત મજાનો આપણે ફ્લાવર, તુવેર દાણા, બટેકાનું શાક બનીને તૈયાર છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણે શાક બનીને તૈયાર છે. તો ચાલો હવે આપણે રોટલીની શરૂઆત કરશું. રોટલી બનાવવાની બાકી છે. જોઈ લ્યો, છે ને મસ્ત મજાનું શાક. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલ હે બપોરનું ટીફીન બનીને તૈયાર થઈ ગયું છે. વાગી ગયા છે સાડા બાર. તો ચાલો અહીંયા તો આજે આપણે તુવેર દાળ નાખીને ભાત બનાવેલા છે. આ પીળું પીળું દેખાય ને એ તુવેર દાળ છે, બરોબર? અને અડદની દાળ પણ બનાવેલી છે થોડીક એટલી. અને અહીંયા આપણે મસ્ત મજાનું તુવેર, લીલી તુવેર, બટાકા અને ફ્લાવરનું શાક બનાવેલું છે. અને આ છે દાળ અહીંયા મસ્ત મજાની આપણી દાળ છે, રોટલી ને સલાડ. તો ચાલો, બપોરના ટીફીનમાં આજે આપણે બનાવેલું છે ફ્લાવર તુવેર દાણા બટેકાનું શાક બનાવેલું છે. તો ચાલો હવે આપણે ટીફિન ભરી દઈશું, કેમ કે સાડા બાર થઈ ગયા છે, તો ફટાફટ ટીફિન ભરી દઈશું. પણ એક વાત કહું તમને, આજે મારી પાસે ટિફિનો જ નથી ભરવાની, કેમ કે કાલે છે ને ટિફિનો ભૂલી ગયા હતા. કારખાના જે કારખાનેથી જે સ્ટાફ લેવા આવે ને એ ખાલી ટિફિનો બધી ભૂલી ગયા હતા. તો આજે ભરવાનું કેમાં હવે એ એડજસ્ટમેન્ટ કરવાનું છે, બરોબર? કેમ કે અહીંયા ત્રણ દિવસની ટિફિનો એમને એમ છે, કેમ કે કાલે રાજુ ગયા હતા અમદાવાદ, રાજુ હોય તો કારખાનેથી ટિફિન આવી જાય. હવે રાજુ નહોતા તો ટિફિનો જ નથી આવી. સાંજના છ વાગી ગયા છે, સાંજના ટિફિનની પણ અમારી તૈયારી થઈ રહી છે. તો આજે તો આપણે ભાત બનાવીને પછી વઘારવાના છે, એ પણ દેશી સ્ટાઇલમાં બનાવવાના છે. હમણાં ઢાઈ ઢોળાઈ જતી, દેશી સ્ટાઇલમાં બનાવવાના છે અને સાથે મિક્સ શાક દેવાનું છે. તો હું કુકરમાં મિક્સ શાક બનાવી રહી છું, કેમ કે મિક્સ શાક ઓછું અત્યારે ઓછો ઓછી ટિફિનો છે ને એટલા માટે થઈને આપણે ઓછું શાક બનાવવાનું હોય, બરોબર? કેમ કે એટલી બધી ટિફિન નથી અત્યારે, ઓછી ટિફિનો છે તો ઓછું જમવાનું હોય. જુઓ, અહીંયા ભાત બની રહ્યા છે, અહીંયા બધું સુધારાઈ ગયું છે. અહીંયા હું વઘાર કરી રહી છું અને બેન બનાવી રહ્યા છે ગ્રેવી. તો ચાલો ફટાફટ આપણે મિક્સ શાકનો વઘાર કરી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે મિક્સ શાક વઘારી દીધું છે, અહીંયા બની રહ્યું છે. ઓલી બાજુ ભાત પણ બની રહ્યા છે, જે વઘારવાના છે. અત્યારે મારે જવાનું છે ઘંટીએ ભાખરીનો દળણો મૂકવા માટે. આ નમુબેન અમારે જુઓ લસણ કરવા ઉપર ચડી રહ્યા છે અત્યારે. તો અહીંયા ઘઉં લઈ આવ્યા છે રાજુ, ભાખરીનું દળણું મૂકવાનું છે. તો ચાલો ફટાફટ આપણે જાય ઘંટીએ દળણું મૂકવા માટે. તો ચાલો ફ્રેન્ડ્સ, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો સાંજના ટિફિનમાં આપણે અહીંયા મસ્ત મજાના દેશી વઘારેલા ભાત બનાવેલા છે, જેથી ખાંડીને મરચું આપણે નાખેલું છે ને એટલે એને દેશી ભાત કહેવાય, બરોબર? મસ્ત મજાના લાગે હો. તો અહીંયા ભાત બનાવેલા છે અને સાથે છે આજે અમારે મિક્સ શાક. આજે સાંજના ટિફિનમાં મિક્સ શાક છે, ભાખરી બનાવેલી છે, તુવેર મેથી દાણાનું શાક છે, રોટલી છે. અને અહીંયા જો ટિફિનો આવી ગઈ છે. બપોરે અમારી પાસે ટિફિન ભરવા માટે ટિફિનો જ નથી, બોલો વિચાર કરો તમે. તો અત્યારે બધી ટિફિનો આવી ગઈ છે. તો ચાલો હવે ફટાફટ આપણે ટિફિનો ભરી દઈશું. ફ્રેન્ડ, સાડા આઠ થવા આવ્યા છે અને અહીંયા જુઓ વાસણ મારા, મને તો વાસણ જોઈને નીંદર આવી જાય એવું લાગે છે, જોઈ શકો છો તમે. ટિફિનો ભરાઈને તો વહી ગઈ અને હવે આપણે ઉટકવાના છે રાતના વાસણ. તો રાતના વાસણ પણ આટલા હોય, તમે જોઈ શકો છો. વાસણ જોઈને નીંદર આવે એમ લાગે, પણ ઉટકી નાખે આપણે. સાડા આઠ જેવું થવા આવ્યું છે. નમો અને મારા બેન ઈ બંને ગુવાર સુધારી રહ્યા છે, કેમ કે કાલે ગુવાર દેવાનો છે આપણે ને મારે વારો છે વાસણ ઉટકવાનો અને ટાપ સાફ કરવાનો. તો ચાલો ફટાફટ લાગી જાય આપણા મિશનમાં વાસણ ઉટકવા, બરોબર?